નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સ્ક્રીન પર આપ વરિષ્ઠ પત્રકાર અજય ઉમટને જોઈ રહ્યા છો. સર, આપનું ખૂબ સ્વાગત છે અને સીધા પોઈન્ટ પર એટલે આવી રહી છું કેમ કે દર્શકોની પાસે પણ એ સમજવાનો સમય નથી કે દુનિયા આટલા સંવેદનશીલ સમયમાંથી પસાર થઈ રહી છે.
ધન્યવાદ.
યુદ્ધો ચાલી રહ્યા છે, નવા યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે અને એની વચ્ચે એક પીડિત દેશના રાષ્ટ્રાધ્યક્ષ અને એક સૌથી શક્તિશાળી દેશના રાષ્ટ્રાધ્યક્ષ જગત જમાદાર એ ઝઘડી રહ્યા છે લિટરલી.
અને જગત જમાદાર. પણ આવું તમે જોયું છે વ્હાઇટ હાઉસની ઓવલ ઓફિસમાં?
આવું ક્યારેય નથી થયું.
આ આવી એટલે વ્હાઇટ હાઉસની ગરિમા, ઓવલ ઓફિસની ગરિમા પણ કેટલી નિમ્ન કક્ષાએ, નિમ્ન તળિયે પહોંચી ગઈ છે કે જગત જમાદાર જે છે એક પીડિત રાષ્ટ્રના રાષ્ટ્રપતિને ધમકાવીને કહી રહ્યા છે કે you are responsible for third world war, એમ કે તમે ત્રીજું વિશ્વયુદ્ધ થશે તો એના માટે તમે જવાબદાર છો.
હમ
અને હકીકત તો એ છે કે આ ડિપ્લોમેસીની પણ કઈ હદે અધિ જેને કહી શકાય ને અધપતનની પરાકાષ્ઠા છે કે તમે ચાલુ પ્રેસ કોન્ફરન્સે તમે એક ડીલ સાઇન કરવાની વાત કરો તો તમે ચાલુ પ્રેસ કોન્ફરન્સમાં અમેરિકાના બધા જ પત્રકારો છે અને દુનિયા આખીમાં એ પ્રેસ કોન્ફરન્સ લાઈવ જઈ રહી છે અને એની વચ્ચે તમે એવું કહી રહ્યા છો કે જો બાઇડન, કે જેમના પૂર્વ રાષ્ટ્ર પ્રમુખ હતા, he was an idiot, અને કે એને તરે ત્રણસો ને પચાસ બિલિયન ડોલર આપ્યા હતા અને એ ત્રણસો પચાસ બિલિયન ડોલર જે છે એ અમેરિકી ટેક્સ પેયરના છે અને અમેરિકી ટેક્સ પેયરના પૈસા પાછા લેવા માટે મારી જોડે એમ કે રેર અર્થ મિનરલ્સ જે છે એ આપવાની ડીલ સાઇન કર.
રાષ્ટ્રપતિને હમ
એનો અર્થ એ કે જો બાઇડને પણ ઝેલેન્સ્કી સાથે યુક્રેનના યુદ્ધમાં ઝુકાવ્યું એ રશિયા પરત્વે એમનો કોઈ વેરભાવ કે દ્વેષભાવ નહોતો, પરંતુ પેલું એમને તો યુક્રેનની જમીનમાં જે પેલું રેર અર્થ મેટલ અને મિનરલ્સ જે છે એ દેખાતા હતા અને એટલા માટે એના પર રશિયા કબજો ન જમાવે એટલા માટે યુરોપના દેશો કદાચ સહાનુભૂતિથી જોડાતા હશે, કારણ કે યુરોપના દેશોએ હજુ પોતાના પત્તા ખોલ્યા નથી.
મિનરલ્સ. હમ
પરંતુ ડોનાલ્ડ ટ્રમ્પ તો કહે છે કે I am a businessman, I want to do business deal, I am not for Russia, I am not for Ukraine, I am not for Europe, I am for America and I want to have a deal. એટલે આ ડીલ જે છે એ બિઝનેસ ડીલ છે અને બિઝનેસ ડીલ એવી છે કે મને આ બધા રેર અર્થ અને મેટલ્સ તમે આપી દો.
હમ હમ
એટલા માટે કે મને એવું લાગે છે કે એટલું બધું ડેસ્પરેટ દેખાયું ઝેલેન્સ્કી તો ગમે તેમ તોય એક પીડિત રાષ્ટ્રના રાષ્ટ્રપ્રમુખ હતા કે રાષ્ટ્રપતિ હતા, છતાં પણ એ ઝૂક્યા નહીં ડોનાલ્ડ ટ્રમ્પ સામે. જ્યારે Donald Trump અને એમના જે ઉપરાષ્ટ્રપતિ હતા જેડી vans, એ તો એને રીતસર ધમકાવવાની જ કોશિશ કરતા હતા અને કે કે અમેરિકાની મદદ ના હો તો તમે કે બે અઠવાડિયા પણ એમ કે હા તમે કે thank you નથી બોલ્યા.
That is interesting. J D Vance, તમે thank you પણ નથી બોલ્યા એક પણ વાર એમ
અને એક પત્રકારે, અમેરિકી પત્રકારે તો એવો સવાલ પૂછ્યો કે તમે સૂટ પહેર સૂટ નથી પહેર્યો,
કે તમારી હા તમારી પાસે સૂટ નથી એમ. એટલે મારો એક પ્રશ્ન છે કે શેખ પણ ગયા હતા ને ત્યાં હમણાં યુએઈના, એમને તો અમેરિકન પત્રકારો નથી પૂછતા કે તમારી પાસે બ્લેઝર કોટ નથી, તમે ના પહેર્યો.
બ્લેઝર કોટ નથી. હા
તો તમે કોઈ પણ દેશના પ્રમુખને એના કપડાથી જજ કેવી રીતે કરી શકો?
હા એટલે આમ આ એ અમેરિકા છે કે એ બોડી શેમિંગ કોઈ કરે તો એના માટે હ્યુમન રાઇટ વાયોલેશનની વાતો કરે છે, યાદ આવે?
આ કેવો અહંકાર છે કે અમે પહેરીએ એ જ સારું. હા
અને તમે એને એવું કહો છો કે તું એમ કે અમેરિકાના રાષ્ટ્રપતિની ઓવલ ઓફિસમાં, હાઈએસ્ટ ઓફિસમાં આવીને બેઠો છે અને સૂટ કેમ નથી પહેર્યો? પેલા જવાબ બહુ સરસ આપ્યો ઝેલેન્સ્કીએ.
હા, યુદ્ધ પૂરું થશે એટલે.
એને એને એવું કીધું કે યુદ્ધ પૂરું થશે તો I change my costume, અને તમે પહેર્યા છે એની કરતાં કદાચ સારો સૂટ પણ હું પહેરીશ, કદાચ એનાથી સસ્તો હશે પણ સારો હશે.
હા, એનાથી સસ્તા હશે પણ સારો હશે.
અને બીજું કે એ છે ને, એ એ સ્વેટ શર્ટ પહેર્યું હતું એને, બ્લેક સ્વેટ શર્ટ એ જે હંમેશા પહેરે છે, એટલે એ પોતાની રીતે જે હતો એ જ અદામાં આવ્યો હતો.
પહેરે છે.
અને એને ખબર હતી કે ભાઈ અમેરિકી મદદ વિના, અમેરિકી શસ્ત્રો, અમેરિકી પીઠબળ અને અમેરિકી ગુપ્તચર જેને આપણે ઇન્ટેલિજન્સ કહીએ છીએ, એના સિવાય પુતિન જેવા મહાસત્તી મહાશક્તિ જે રાષ્ટ્ર જે છે, મહાસત્તા જેને આપણે કહી શકીએ, અને એના પણ એક સરમુખત્યાર સામે યુદ્ધ જીતવાનું કામ કપરું છે. છતાં પણ એણે પોતાના દેશના લોકોના સન્માન માટે કોઈ સમાધાન ના કર્યું અને એને આંખમાં આંખ નાખીને જવાબ આપ્યો કે તમે કઈ ડિપ્લોમેસીની વાત કરી રહ્યા છો? બે હજાર ચૌદમાં, બે હજાર પંદરમાં, બે હજાર ઓગણીસમાં, બે હજાર બાવીસમાં જ્યારે બરાક હુસેન ઓબામા અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ હતા ત્યારે, પછી ડોનાલ્ડ ટ્રમ્પ હતા ત્યારે, બાઇડન હતા ત્યારે, એને કહ્યું કે પચીસ વખત એમ કે યુક્રેને પુતિન સાથે એમ કે સંધિ કરી અને દરેક વખતે એને સંધિ તોડી નાખી, ત્યારે તમે ક્યાં હતા?
જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ.
એટલે એના સવાલો બિલકુલ વ્યાજબી હતા. પણ ડોનાલ્ડ ટ્રમ્પ છે ને એ યેન કેન પ્રકારે એની સાથે એક સંધિ પર સહી કરાવવા માંગતા હતા કે આની પર ડોટેડ લાઇન પર સહી કરી નાખ. અને એ કહેવાનું તાત્પર્ય જ હતું કે અમને આ બધી રેર મેટલ અર્થ જે છે એનો કબજો આપી દે. હવે અમેરિકાના દાવા પ્રમાણે ત્રણસોથી સાડી ત્રણસો બિલિયન ડોલર એમણે યુક્રેન પાછળ ખર્ચ્યા છે, જે ડોનાલ્ડ ટ્રમ્પે નથી ખર્ચ્યા, પણ એના અગાઉના જો બાઇડનની સત્તા એક પણ એવું કહી શકે.
હમ સરકારોએ. જો કે ઝેલેન્સ્કી એવું કે છે કે એકસો એંશી મિલિયન ડોલર અને એમાંથી.
એ એકસો, હું એના પર જ આવતો હતો, એ એકસો એંસી બિલિયન ડોલર કહે છે. યુરોપના રાષ્ટ્રો પણ એવું કહે છે કે આ ખોટો આંકડો છે, પણ એ સાચા ખોટામાં આપણે નથી પડતા, કારણ કે ટ્રમ્પ આખા બોલા છે. કહેવાનું તાત્પર્ય એ છે કે જ્યારે તમે એને યુદ્ધ પર સપોર્ટ કર્યો હતો ત્યારે એ સપોર્ટ જે છે અમેરિકી રાષ્ટ્રપ્રમુખનો હતો, એ જો બાઇડનનો નહોતો.
એક્ઝેક્ટલી.
અમેરિકાની એક આખી થિંક ટેન્ક કામ કરે છે, એમાં પેન્ટાગોન પણ હોય છે, એમાં ફેડરલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન પણ હોય છે, અને અમેરિકી દેશ કોઈ એક દેશને સપોર્ટ કરે છે કે તમે રશિયા સામે લડી રહ્યા છો.
હમ
હવે સત્તા બદલાય એ સાથે ડોનાલ્ડ ટ્રમ્પ એવું કહે કે તમે યુદ્ધ બંધ કરી દો અને હવે મને રેર મેટલ આપી દો, એટલે એ છે ને થોડુંક વધારે પડતું અજુગતું લાગતું હતું, બિનવ્યવહારિક વાત હતી.
ના, આપી દો અમે પૈ
પણ તમારી વાત સાચી છે કે એનાથી વિશ્વ જે છે હવે શું થશે, કારણ કે યુરોપના દેશો તો હજુ પણ ઝેલેન્સ્કીને સપોર્ટ કરી રહ્યા છે.
એટલે આમાં હમ હા, એટલે કેમ કે જે છેલ્લા યુએનમાં વોટ થયું આવું, મતલબ અમેરિકામાં એની પોલિસીમાં એકસો એંશી ડિગ્રી ચેન્જ આવી જાય. એટલે આમાં સામાન્ય રીતે શું થતું હોય કે દેશમાં સરકારો આવે ને જાય, દેશની પોલિસી મોટા ભાગે આટલી બધી નથી બદલાતી.
સાતત્યપૂર્ણ રહે છે, એ જે કન્સિસ્ટન્સી કન્સિસ્ટન્સી હોય.
હા, કે થોડો સોફ્ટ થાવ, થોડા સ્ટ્રોંગ થાવ, પણ
આ તો તમે જુઓ કે ડોનાલ્ડ ટ્રમ્પે તો આવતાની સાથે જ એને કહ્યું ને કે ગલ્ફ ઓફ મેક્સિકો છે, ગલ્ફ ઓફ અમેરિકા થઈ જશે. તમે જુઓ તો એને પ્રેસ કોન્ફરન્સમાં પણ આમ નકશો મૂક્યો છે ને, એમાં જોરથી લખ્યું છે કે ગલ્ફ ઓફ America.
ગલ્ફ ઓફ America. પણ આનાથી અમેરિકાની ક્રેડિબિલિટી પર સવાલ નહીં આવે આગળ જતા?
પછી
કેમ કે આગળ ડોનાલ્ડ ટ્રમ્પ પણ કે પરમેનન્ટ થોડા છે, દસ વર્ષે, પંદર દસ પણ નહીં, આ તો છેલ્લો છે ચાન્સ.
સો ટકા
હા, યસ યસ એટલે
આ છેલ્લો છે, પણ એ રાષ્ટ્ર કહેવાય નહીં. હા, એ તો બંધારણ પણ બદલી શકે છે.
હા, એટલે પણ તોય એક સીમા આવશે અને એ રોકાશે ત્યારે ફરીથી જો ડેમોક્રેટ્સ આવશે તો ફરીથી બદલી દેશે.
એકચ્યુઅલી તો ના, અમેરિકામાં તો બેસ્ટ બેસ્ટ ટર્મ હોય છે, એટલે નિયમ પ્રમાણે તો બીજી ટર્મ એમની છે, એટલે ચાર વર્ષ.
એ એમને ખબર જ છે આ છેલ્લી છે.
હવે તો ચાર વર્ષમાં પણ કદાચ પાંત્રીસ દિવસ ઓછા.
પણ જો ફરીથી ડેમોક્રેટ્સ આવે તો શું એ પાછી પોલિસી બદલી બદલીને એવું કહેશે? એકચ્યુઅલી કમલા હેરિસ અને રાષ્ટ્રપતિ ટ્રમ્પની જે પ્રેસિડેન્શિયલ ડિબેટ હતી એનો એક ચંક બહુ વાયરલ થઈ રહ્યો છે અત્યારે, જેમાં કમલા હેરિસમાં ડોનાલ્ડ ટ્રમ્પે એવું કહ્યું કે હું વોર તરત રોકી દઈશ. એટલે કમલા હેરિસે કહ્યું કે વાત સાચી છે, તમે તરત વોર રોકી દેશો કેમ કે તમે પુતિનની સાઈડ જતા રહેશો અને પુતિન તમને લંચમાં ખાઈ જશે, અને તમે યુક્રેનને કહેશો કે આ બધું છોડી દો, કોમ્પ્રોમાઇઝ કરી લો, તમે એ નહીં જવાબ આપો કે એની સીમામાં જે દેશ ઘૂસ્યો છે, એની નેશનલ ઇન્ટિગ્રિટી પર જેણે સવાલો કર્યા છે એનો શું પ્રશ્ન?
એક્ઝેક્ટલી.
અને આ તો શરૂઆત હશે યુક્રેનથી. શું રશિયા ઉદાહરણ તરીકે યુક્રેન પર કે કીવમાં કબજો કરી લે, આપણે એવું માની લઈએ કે ટ્રમ્પે બધું કરાવી દીધું, એનાથી રોકાશે રશિયા? એ પોલેન્ડ તરફ કે યુરોપના બાકીના દેશો તરફ આગળ નહીં વધે?
તમે જુઓ કે મૂળભૂત વાત શું હતી? ગઈકાલે પણ તમે પ્રેસ કોન્ફરન્સમાં જુઓ તો ઝેલેન્સ્કીએ કહેતો હતો કે પણ તમે મને શું કામ દબાવો છો? તમે પુતિનને શા માટે કાંઈ કહેતા નથી? તમે પુતિન તરફે કેમ નરમાઈ બતાવો છો? તમે મને સરમુખત્યાર કહો છો અને તમે પુતિનને સરમુખત્યાર નથી કહેતા. એ કે ઝેલેન્સ્કીનું કહેવું હતું કે ભાઈ, યુક્રેન પર સૌથી પહેલાં હુમલો કોને કર્યો?
હમ
તો એ તો રશિયાએ હુમલો કર્યો છે ને. અને માત્ર ચોવીસ ફેબ્રુઆરી બે હજાર બાવીસના રોજ હુમલો થયો છે એવું નથી, એ પહેલાં બે હજાર ચૌદથી અવારનવાર હુમલાઓ તો થતા જ હતા.
હમ
એટલું જ નહીં, ક્રિમિયા જે છે, જે યુક્રેનનો ભાગ છે, એ ક્રિમિયા પર એને કબજો કરી લીધો.
હા,
એના ચાર મોટા પ્રાંત જે છે એની પર રશિયાના અત્યારે અનધિકૃત રીતે કબજો થયેલો જ છે. એટલે ઝેલેન્સ્કીનું એવું કહેવું હતું કે અમને અમારા પ્રાંત પાછા મળવા જોઈએ, રશિયાએ અમારું જે ડેમેજ કર્યું છે એ ડેમેજ જે છે એ કંટ્રોલના ભાગરૂપે રિકન્સ્ટ્રક્શન ઓફ યુક્રેન માટે અમને એક ફંડ મળવું જોઈએ. એને બદલે એને એવું કીધું કે he is not responsible for war. હવે આ તમે ઐતિહાસિક તથ્ય કઈ રીતના બદલી શકો કે યુક્રેન પર હુમલા માટે તમે કહો છો કે પુતિન જવાબદાર નથી? એટલે એ થોડીક વાત જે છે એ બિનવ્યવહારિક હતી ડોનાલ્ડ ટ્રમ્પની.
એક્ઝેક્ટલી.
અને મને એવું લાગે છે કે એ છે ને લિટરલી ડોનાલ્ડ ટ્રમ્પ જે છે એ પુતિન તરફ ઢળેલા લાગતા હતા. અને એને એવું કીધું કે એને એવું કીધું કે પુતિને અગાઉ પચીસ વખત એમ કે એગ્રીમેન્ટનો એક એ કે પણ મારા એગ્રીમેન્ટનો એમ કે એ અનાદર નહીં કરે.
હા, એટલે નહીં અનાદર કરે.
હવે આવું તમે કઈ રીતના કહી શકો? અને અમેરિકા રશિયા વિશે આટલી બધી ખાતરી કઈ રીતના આપે છે?
એક્ઝેક્ટલી, એટલે
એટલે મને પણ થોડુંક અજુગતું લાગ્યું. અને બીજું કે વ્હાઇટ હાઉસમાં હંમેશા છે ને દેવાંશી, તમે કોઈ પણ ડિપ્લોમેટિક ડિબેટ કે ડિસ્કશન હોય ને એ બેકરૂમમાં થતું હોય છે.
કે ગજબ રહ્યું. હા હા,
બેકરૂમમાં થયા પછી તમે બહાર આવીને કહો કે અમારા બંને વચ્ચે આવી રીતના સમજૂતી થઈ છે અને પછી તમે ક્વેશ્ચન આન્સર લઈ લો.
પત્રકાર પરિષદ કરો છો.
આમાં તો તમે ડિબેટ જે કરી રહ્યા છો કે બે દેશોએ શું કરવાનું છે તમે જાહેરમાં જ કરી રહ્યા છો. આ બાજુ તમારો ઉપરાષ્ટ્રપતિ બેઠા છે, અહીંયા ડોનાલ્ડ ટ્રમ્પ બેઠા છે, અહીંયા ઝેલેન્સ્કી બેઠા છે, અને બધા પ્રેસની સામે કહ્યું કે hey, we have decided to do this.
એટલે મેં છે ને એમાં જોયું, એટલે પચાસ મિનિટ સુધીની આખી ચર્ચા અને up to thirty nine minutes બધું જ બહુ જ સરસ જઈ રહ્યું હતું, પ્રશ્નોના જવાબ મળી રહ્યા હતા અને પછી હા એમાં એટલે ઝેલેન્સ્કી જે જેડી વેન્સને પૂછ્યું ને, એમણે યુક્રેન માટે ટિપ્પણી કરી અને યુક્રેનમાં બહુ બધી એવી ટિપ્પણી, એટલે જેમ કે રાષ્ટ્રપતિ ટ્રમ્પે એવું કહ્યું કે યુક્રેનના બધા શહેરો બરબાદ થઈ ગયા છે અને બધું જ ખતમ થઈ ગયું છે અને કશું જ નથી.
This is not done. બહુ સરસ. હા, છેલ્લી દસ મિનિટમાં જ આખી માથાકૂટ થઈ. હા
એટલે એણે કહ્યું કે નહીં, એવું નથી, અમે ઊભા છીએ, અમે લડીએ છીએ, અમારા બાળકો સ્કૂલ જઈ રહ્યા છે.
હા, તમે ઊભા જ
જેડી વેન્સને એમણે પૂછ્યું કે તમે આવ્યા છો યુક્રેન?
એને કહ્યું કે તમે આવ્યા છો યુક્રેન? તો કે ના, I have read about it.
yes. હા, એટલે પછી પણ મને
એનો અર્થ એ કે અમેરિકાની મહાસત્તાના આ બે મહાન માણસો પાસે ગ્રાઉન્ડ રિયાલિટી શું છે એ એમને ખબર જ નથી. એનો અર્થ
મને એ સમજવું છે કે જે ભારતીયોનો એવો વિશાળ સમુદાય કે જે રાષ્ટ્રપતિ ટ્રમ્પની ખૂબ સરાહના કરી રહ્યો છે કે ભાઈ એમણે ઝેલેન્સ્કીનું મોઢું ઉતારી દીધું, મોઢું તોડી દીધું ને આ રીતને જવાબો આપી દીધા, એટસેટ્રા એટસેટ્રા, એ લોકો પાસે શું એ જવાબ છે કે ઉદાહરણ તરીકે કાલે ચાઇના આપણા એક પ્રાંત પર કબજો કરે, આપણે એની સામે લડીએ, કદાચ એની સામે બહુ જબરદસ્ત સરસ રીતે ફાઇટ ન કરી શકીએ, કોમ્પ્રોમાઇઝ સિચ્યુએશનમાં આવીએ, આપણા રાષ્ટ્રાધ્યક્ષ કોમ્પ્રોમાઇઝ કરશે ચાઇના સાથે? કોઈ પણ દેશના રાષ્ટ્રાધ્યક્ષ કેમ કરે?
કોઈ પણ દેશના રાષ્ટ્રાધ્યક્ષ શું કામ કરે કોમ્પ્રોમાઇઝ? શા માટે કરવું જોઈએ? ઝેલેન્સ્કીએ પણ શું કામ કરવું જોઈએ અને કોઈ પણ શું કામ કરવું જોઈએ? અને બીજું કે મારા દેશના સાર્વભૌમત્વ જે છે એના પર બોલવાનો બીજા રાષ્ટ્રને શું અધિકાર છે? ભારતને જ્યાં સુધી લાગે વળગે છે ત્યાં સુધી ભારતની હંમેશા એક સ્ટેટેડ પોઝિશન રહી છે કે દાખલા તરીકે ભારત અને પાકિસ્તાન વચ્ચે એને કીધું કે અમે કોઈ ત્રીજા દેશની મધ્યસ્થી નહીં સ્વીકારીએ. એટલે ભારત અને પાકિસ્તાન વચ્ચે તમને યાદ હોય તો ભૂતકાળમાં અમેરિકાએ પણ કહ્યું હતું અને સાઉદી અરેબિયાએ પણ કહ્યું હતું, ત્યારે ભારતમાં મનમોહનની સરકાર હોય કે વાજપેયીની સરકાર હોય, મોદીની સરકાર હોય, કોઈએ એ વસ્તુ સ્વીકારી નથી.
હમ યુએન, હા,
એટલે ભારતની એ સ્ટેટેડ પોઝિશન છે જ કે ભાઈ બે રાજ્યો વચ્ચે, બે રાષ્ટ્રો વચ્ચેની જ્યારે વાત આવે છે, અમે કોઈ ત્રીજા દેશની મધ્યસ્થી નહીં સ્વીકારીએ. પણ ડોનાલ્ડ ટ્રમ્પને એવું છે કે હું ડીલ કરી નાખું, હું ડીલ કરી નાખું. તમે જુઓ કે એને એવું કીધું કે હું સત્તા પર આવીશ એ પહેલાં એમ કે Israel, Houthi, Hamas, Hezbollah, Lebanon, Iran, આ બધાનો પ્રોબ્લેમ હું સોલ્વ કરી નાખીશ.
બધા, હા,
હવે એને એક તરફી જાહેરાત કરી નાખી છે કે હું પેલેસ્ટાઇન અને ગાઝાપટ્ટીમાંથી એમ કે ત્યાંના લોકોને ખાલી કરાવી દઈશ અને કે ઇઝરાયલને કહીશ કે ત્યાં મારે રિસોર્ટ બનાવવા છે. અરે ભાઈ, આ તો કે તમારા દિમાગમાં આવ્યું કે મારે રિસોર્ટ બનાવવા છે? How can you do this? તમે અમેરિકી રાષ્ટ્રપ્રમુખ છો, પણ તમે હવે ત્યાં ગાઝાપટ્ટીમાં જઈને હું રિસોર્ટ બનાવીશ ને હું એ એરિયાને એમ કે સરસ કરી નાખીશ, હું એમ કે કેનેડા જે છે એ કેનેડા જે છે એને હું લઈ લેવા માંગુ છું, હું ગ્રીનલેન્ડ લઈ લેવા માંગુ છું, હું પનામા નહેર પર પનામા નહેર જે છે એના પર અમે કબજો લઈ લઈશું, પનામા નહેરનો કંટ્રોલ હવે અમેરિકા લઈ લેશે.
હમ હા, યસ, ગ્રીનલેન્ડને યલો લેન્ડ કરી દઈશું એવું કે છે. હા,
એટલે આ થોડુંક છે ને, તમે ચીનને વિસ્તારવાદી નીતિ માટે સતત ટોકો છો, તો તમે પોતે શું કરી રહ્યા છો?
સતત ટોકો છો.
તમે તો પબ્લિકલી તમારી પોતાની પહેલી જ એક્સેપ્ટન્સ સ્પીચમાં જ તમે કહી દો છો કે ભાઈ, આજથી આ થઈ જશે. તમે જુઓ કે હિલેરી ક્લિન્ટન હસતી હતી જ્યારે Donald Trump આવી રીતના, પણ એ એક પક્ષીય બધું જ યુનિલેટરલ અનાઉન્સમેન્ટ કરી દે છે.
She was laughing, yeah.
અને બીજું મને એવું લાગે છે કે એની પોતાની મોટી યોજના જે છે એ ચીન સામે બાથ ભીડવાની છે અને જે રીતના એ ઝેલેન્સ્કીને
એટલે એના માટે આ બધાને એક કરીએ કે રશિયા આપણી જોડે આવે, ભારત આપણી સાથે આવે.
રશિયા આપની સાથે આવે. તમે દેવાંશી, કોઈ એક વસ્તુ તમે સમજવાની કોશિશ કરો કે જે રેર મેટલ અર્થ છે એ રેર મેટલ અર્થ શું છે? તો રેર મેટલ અર્થ જે છે ને એમાં જેમ અમેરિકામાં સિલિકોન વેલીનું મહત્ત્વ છે, એમ આ જે જગ્યા છે એ જગ્યાએ chips, microchips, lithium battery, એ બધાના, ઇવન યુરેનિયમ, આ બધાના જે છે ને એ ગજબના પેલા સંગ્રહ છે, ભંડારો છે.
હમ હમ yes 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 ભંડારો છે.
હવે એના પર પેલું કહે છે ને કે પેલું આંકડે મધ લટકતું દેખાઈ રહ્યું છે અને એને એવું લાગે છે કે ચીનની અત્યારે જે દાદાગીરી છે કે ઇજારાશાહી છે કે મોનોપોલી જે છે એ ચિપ્સ, માઇક્રોચિપ્સ, સેમિકન્ડક્ટર આ બધાને કારણે છે.
હમ ચિપ્સમાં અત્યારે પણ મોનોપોલી છે,
અત્યારે ઇન્ડિયન ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રી હોય કે જેપનીઝ હોય કે જર્મન હોય, એ બધાને ચિપ્સ તો તમારે તાઇવાન તાઇવાન અને ચીન પાસેથી લેવી પડે છે.
ડિપેન્ડન્ટ છે.
એટલે અમેરિકા જે છે એને ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં આવવું હોય, એને એપલ કે એનવીડિયા કે આ બધા જેટલી સોફ્ટવેર કંપનીઝ છે એ બધા ચિપ્સ છે એ ચાઇના પાસેથી લે છે.
હા, એનવીડીએ, જીપીયુ બધા એમની પાસે હોય છે.
એટલે હા, એ બધા સીપીયુમાં જે ચિપ્સ વપરાય છે એ બધી ઇલેક્ટ્રોનિક્સમાં એ એમની પાસેથી, ચીન પાસેથી લેવી પડે છે. એટલે એને એવું લાગે છે ચીન પરનું મારું અવલંબન જે છે એ ઘટાડવા માટે મને આ રેર મેટલ મળી જવા જોઈએ. એટલા માટે એમની નજર જે છે એના પર છે. પણ એમાં રશિયા જો ઘૂસી જશે તો પછી અમેરિકાને ઠેંગો મળશે, એટલે આને દબાવીને કાઢવા માંગે છે. એટલે તમે જુઓ કે છેલ્લું સ્ટેટમેન્ટ એ હતું કે હવે એ વાત કરવા આવે, પણ પેલા તો નીકળી ગયો વાત કરીને.
હમ
એને એવું કીધું.
એટલે એણે ફોક્સને જે ઇન્ટરવ્યુ આપ્યો એ મેં બહુ જ સરસ ઇન્ટરવ્યુ આપ્યો.
હા, મેં જોયો ફોક્સની, બહુ
He said sorry જે થયું એના માટે. એના પછી એણે પણ, હા, people of America M.
એને કહ્યું thank you America, people of America, thank you POTUS. POTUS એટલે American president.
Yes.
Thank you POTUS, thank you Congress, thank you American people. અને એને કીધું કે we want lasting peace with social justice. એનો અર્થ કે અમે કાયમી શાંતિ ઈચ્છીએ છીએ, પણ અમે સાથોસાથ ન્યાયિક શાંતિ ઈચ્છીએ છીએ. તમે અમારા પર શાંતિ થોપી બેસાડો એ ના હોવું જોઈએ.
હમ પણ મને એવું લાગે છે કે એ જે ન્યાયની માંગ કરે છે ઝેલેન્સ્કી, કદાચ એમાં પણ શું ખોટા એ રીતે નહીં સાબિત થાય કે એવું કહે છે કે ભાઈ, અત્યાર સુધી જે બધું નુકસાન થયું એનું વળતર રશિયા આપે, પણ એ તો હવે શક્ય થોડું, યુદ્ધમાં કોણ વળતર આપે છે?
એટલે આમાં યુદ્ધમાં કોઈ વળતર, યુદ્ધ તો યુદ્ધ છે અને આમાં તો યુદ્ધ કોણ શરૂ કરે છે અને અંત કોણ લાવે છે એ જે યુદ્ધ શરૂ કરે એ અંત લાવે એવું જરૂરી પણ નથી.
યુદ્ધ તો યુદ્ધ હોય છે, Nobody Knows actually. Yes yes
તમે જુઓ કે પુતિન એવી મગરૂરીમાં હતા કે ત્રણ દિવસમાં તો હું આ યુદ્ધ સમાપ્ત કરી દઈશ, પણ ત્રણ વર્ષ થઈ ગયા, ત્રણ વર્ષની ઉપર બે અઠવાડિયા થયા, હજુ સુધી પત્યું નથી.
ત્રણ વર્ષ થયા. યસ.
અને હજુ તમે જુઓ કે ડોનાલ્ડ ટ્રમ્પ સાથે જે ગજગ્રાહ થયો એ પછી જ્યારે બહાર નીકળ્યા તો યુરોપના લગભગ બધા જ દેશોએ, પછી એ લાતવિયા જેવો નાનો દેશ હોય કે જર્મની હોય કે ફ્રાન્સ હોય કે સ્પેન હોય, એ બધાએ ઝેલેન્સ્કીને સપોર્ટ આપ્યો છે, અમેરિકાને સપોર્ટ નથી આપ્યો.
હમ
યુકે સરપ્રાઇઝિંગલી ન્યુટ્રલ રહ્યું છે, પણ યુકેને બાદ કરતાં તમે જુઓ કે બધા જ પોલાન્ડ છે, ફ્રાન્સ છે, લાતવિયા છે, આયર્લેન્ડ છે, એ બધાએ સમર્થન જે છે એ ઝેલેન્સ્કીને આપ્યું છે.
હમ હમ
એટલે આ મુદ્દો જે છે લાંબો ચાલશે મને એવું લાગે છે.
એટલે મને આમાં આખી આ ચર્ચામાં ચિંતા એ છે કે લડે ત્યાં છે બધા અને ધ્રુજારીઓ અહીંયા આવે છે.
સો ટકા. તમે જુઓ ને ધ્રુજારી કેટલી, આપણું શેર બજાર જે છે એ તમે જુઓ તો ગઈકાલે જે બ્લેક ફ્રાઈડે હતો, બ્લેક ફ્રાઈડેમાં નવ લાખ રૂપિયા, નવ લાખ કરોડ રૂપિયાનું રોકાણકારનું બિચારા રૂપિયા જે છે, એટલે મહાકુંભમાં
આપણી પથારી ફરી ગઈ છે આમને આમ. મંદીના એધાણ લાવી દે છે. યસ યસ એમાં મારું એક કોન્ટ્રીબ્યુશન છે, તમારું કોન્ટ્રીબ્યુશન, બહુ બધાના રૂપિયા ગયા છે.
મહાકુંભમાં સાહીઠ કરોડ લોકોએ ડૂબકી મારી, પણ શેર બજાર
અહીંયા બીજા સાહીઠ કરોડે મારી દીધી, એટલે આખા દેશે નાહી લીધો.
કમસે કમ ચૌદ કરોડ લોકો જે છે આ દેશના, જે લોકો શેર બજારમાં ઇન્વેસ્ટ કરે છે, એ ચૌદ કરોડ લોકોના તો છેલ્લા પાંચ મહિનામાં, કારણ કે એને લગભગ અઠ્ઠાવીસથી ત્રીસ વર્ષનો જે રેકોર્ડ તોડ્યો એમાં ત્રાણું લાખ કરોડ રૂપિયા ડૂબી ગયા છે.
હમ
દેવાંશી, મને એની છે એની પણ ચિંતા નથી. ચલો શેર બજારમાં તો ઉપર નીચે આવી શકે, આવી જશે.
તો ઉપર આવી જશે, પણ
અત્યારે બહુ એટલું સહેલાઈથી કહેવું સહેલું નથી કે તરત ઉપર આવી જશે, કારણ કે તમે પેટર્ન જુઓ, જે ફોરેન પોર્ટફોલિયો ઇન્વેસ્ટર્સ જે હતા એ એફઆઈઆઈ એ નીકળીને ક્યાં જઈ રહ્યા છે?
એફઆઈઆઈ નીકળી રહ્યા છે.
એ લોકો એવું કહે છે કે બાય ચાઇના સેલ ઇન્ડિયા. એનો અર્થ એ કે એ લોકો ચીન તરફ જઈ રહ્યા છે. અમુક એફઆઈઆઈ શ્રીલંકા જઈ રહી છે, બ્રાઝિલ જઈ રહી છે, પણ એ ઇન્ડિયામાંથી ઉચાળા ભરી રહી છે. ગઈકાલે એક ડેવલપમેન્ટ મેં જે જોયું અને સાંભળ્યું, પછી કન્ફર્મ પણ થયું, એકમાત્ર એફપીઆઈ હતી પોર્ટફોલિયો કંપની, એને એક સાથે અગિયાર હજાર પાંચસો કરોડ રૂપિયાનો પોતાનો આઈટીનો પોર્ટફોલિયો ખાલી કરી નાખ્યો. આ તો ભારતના જે ડોમેસ્ટિક ઇન્વેસ્ટર્સ છે, જે આ લોકો પર નજર રાખતા હોય છે કે આ પોર્ટફોલિયો ખાલી થાય છે, એની સામે એ લોકોએ બાર હજાર કરોડ રૂપિયા તાત્કાલિક નાખ્યા.
હમ
તમે જુઓ કે ગઈકાલે એચસીએલ, પછી વિપ્રો, પછી ઇન્ફોસિસ, પછી Tata consultancy service, Tata motors, એ ટાટા, અત્યારે હું આઈટેક કંપનીની આઈટીની વાત કરું છું, પછી ટેક મહિન્દ્રા, બરાબર છે, મહિન્દ્રા અને Tech Mahindra એટલે IT companies જે છે એની, લાર્સન એન્ડ ટુબ્રોની જે IT company છે, આ બધાના શેર જે છે એ નોઝડાઈવ ગયા.
ફંડ કર્યા. હમ હમ Tata motors, હા, બધા જ આઈટીમાં, ઓકે. મહિન્દ્રા એન્ડ મહિન્દ્રા, હા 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 અચ્છા, IT. હમ હમ હા
એ કેમ નોઝડાઈવ ગયા? કારણ કે તમને આ ટેરિફ વોર જે છે એને કીધું કે ચોથી માર્ચથી એમ કે કેનેડા, મેક્સિકો અને ચીન, આ ત્રણ પર શરૂ થઈ રહ્યું છે અને પહેલી એપ્રિલથી એ ભારત પર પણ આવવાનું છે.
હમ હમ
તમે જુઓ કે કોન્સ્ટન્ટ શેર બજાર જે છે
એ ખરેખર ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ ટેક્સ લગાડશે?
ભાઈ, આ શું કરશે કોઈના પર કશું એ છે જ નહીં ને. તમે જુઓ કે શેર બજાર જે છે એ ટાઈમ કરેક્શનમાં પણ જઈ રહ્યું છે અને પ્રાઇસ કરેક્શનમાં પણ જઈ રહ્યું છે, અને એક દિવસમાં નથી થયું આ.
Nobody knows.
સતત પાંચ મહિના સુધી તમારું શેર બજાર સેન્સેક્સ ડાઉન ગયું.
પાંચ મહિનાથી આ થઈ રહ્યું છે.
ફેબ્રુઆરી મહિનામાં, Devanshi, you will be surprise કે સતત સોળ ટ્રેડિંગ ડેઝ જે છે એ સોળે સોળ ટ્રેડિંગ ડેઝમાં શેર બજાર જે છે એ ડાઉન ગયું છે. અને તમને ગઈકાલે જે જીડીપીના ડેટા આવ્યા એ સિક્સ પોઈન્ટ ટુ પર્સન્ટ આપણું જીડીપી ગ્રોથ બતાવે છે. ગયા વર્ષે આ જ ક્વાર્ટરમાં આપણે નાઇન પોઈન્ટ થ્રી પર્સન્ટ પર હતા.
હા
વર્લ્ડ બેંકનો હું રિપોર્ટ વાંચતો હતો, એને એવું કીધું હતું કે વિકસિત ભારત બે હજાર સુડતાલીસમાં જો તમારે એ લક્ષ્યાંક હાંસલ કરવું હોય તો સાત પોઈન્ટ આઠ ટકાના દરે તમારે આવનારા બાવીસ વર્ષોમાં પ્રોગ્રેસ કરવો પડે. હવે તમે આજે છ પોઈન્ટ બે ટકા પર છો. હવે તમે સેવન પોઈન્ટ એટ પર્સન્ટ એટલે વન પોઈન્ટ સિક્સ પર્સન્ટ તમે કઈ રીતના તમારો ગ્રોથ રેટ વધારશો ને એ પણ સતત સાતત્યપૂર્ણ બાવીસ વર્ષોમાં તમારે જવાનું છે.
હમ
એટલે આમ એ છે ને, એ કામ નહીં આસાન, એટલે અઘરું છે, અઘરું છે. અને આ એમાં પણ આ જે વૈશ્વિક પરિબળો જે રીતના ચાલી રહ્યું છે, ડોનાલ્ડ ટ્રમ્પ ચાર વર્ષમાં શું કરશે કંઈ જ ખબર નથી પડતી.
હમ હમ હા, અને જ્યારે પેલા બે હાથીઓ ઝઘડે ને કીડી કચવાય, એમાં અનેક દેશો આવી જાય છે.
બે હાથીઓની લડાઈમાં પેલું કહે છે ને કે જંગલ કચ હા ખો નીકળી જાય, ઘાસનો ખો નીકળી જાય એવું થયું છે.
કચ્ચરઘાણ નીકળે નીચે. હા.
એટલે ડોનાલ્ડ ટ્રમ્પને એવું હતું કે હા, ના, પણ એમાં એવું છે, બીજી ઉક્તિ એ છે કે બે બિલાડીની લડાઈમાં વાંદરો ફાવી જાય એવું પણ આ હતી.
હમ જો કે બે હાથી એક સાઈડ પર છે અત્યારે, મતલબ પુતિન અને ટ્રમ્પ. એવું. યસ યસ
એટલે પણ આમાં બધું
બધા એવું જ કહી રહ્યા હતા કે પુતિન ફોન કરીને એવું કહેશે કે લાવો હું મીડિયેટર બનું તમને બંનેને શાંત કરવામાં.
તમને પણ આજે રશિયન એમ્બેસેડરનું તો એવું કહેવું હતું એક રશિયન ડિપ્લોમેટે કે એમ કે ગજબનો સંયમ એમ કે ડોનાલ્ડ ટ્રમ્પ અને જેડી વેન્સે રાખ્યો, અને તો કે લાફો જ મારીને કાઢ્યું.
જેડી વેન્સે રાખ્યો, લાફો મારી ના દીધો એમ. ભાઈ, યસ, મેં જોયું એ.
એટલે ટૂંકમાં આ લોકો પણ એક વ્યંગાત્મક આનંદ મેળવી રહ્યા છે.
હા.
પણ કહેવાનું તાત્પર્ય એ છે કે અમેરિકા કે રશિયા કે યુક્રેનનું તો જે થાય તે, તમે ઘર આંગણે જુઓ ને દિવાનસિંહ, તો સ્થિતિ નથી સારી.
હમ
તમે જુઓ કે small cap, mid cap, small કેપમાં પચીસ ટકા મથાળેથી પડે, મિડ કેપ જે છે એ મથાળેથી ત્રેવીસ ટકા ડાઉન છે, લાર્જ કેપ છે એ પંદર ટકાથી વધારે ડાઉન છે.
ડાઉન છે. હા, યસ, મેં જોયું.
વીસ ટકાથી ઉપર તમે જાઓ ને એટલે મંદી તમારે ત્યાં દસ્તક દઈ રહી છે, એ સાફ ઇન્ડિકેશન છે.
હમ
અને આ મંદીના જે પુરાવા મળી રહ્યા છે એ જોતાં મને લાગે છે કે આવનારા દિવસો બહુ જ કપરા હશે.
હમ
તમે કહો શેરબજારમાં કઈ રીતના રિવાઈવ થાય? હવે જો એફઆઈઆઈ તમારે ત્યાંથી ઓક્ટોબરથી કે અત્યાર સુધીમાં લગભગ સાડા ત્રણ લાખ કરોડનો માલ પછાડી ગઈ છે.
હમ
જે એફઆઈઆઈનું કોન્ટ્રીબ્યુશન ભારતીય શેરબજારમાં પચીસથી છવ્વીસ ટકા હતું એ અત્યારે ચૌદથી પંદર ટકા થયું છે, અને બાકીનો ચૌદ ટકા માલ જો એ નાખશે બજારમાં તો કયા ફંડો આવીને આ માલ ખરીદવાના છે? તમે મને એ તો સમજાવો. અને બીજું કે લોકોમાં જ્યારે પેનિક આવી જશે ને, આપણે એવું માનતા હતા કે નિફ્ટી જે છે બાવીસ હજાર આઠસો એ એમ કે બોટમ બનાવશે, પછી એવું હતું કે બાવીસ હજાર બસો એ બનાવ, બાવીસ હજાર ચારસો, બાવીસ હજાર બસો, આ તો બાવીસ હજાર બસોથી પણ નીચે જતી રહી.
હમ
હવે અઢાર હજાર પર બનાવશે કે એકવીસ હજાર પર બોટમ બનાવશે એ મને સમજાતું નથી.
હમ
અને એનાથી પણ મોટી ચિંતા મને એ છે કે એસઆઈપી કોણ ખરીદશે હવે?
હા, એટલે એ નાના માણસો કે જે દિવસના ત્રીસ રૂપિયાની પણ એસઆઈપી કરતા હતા એવો ભરોસો રાખીને, એ તો ડરશે, બહુ સ્વાભાવિક છે.
આપણા જેવા મધ્યમ વર્ગના લોકો જે છે એ એ એ એસઆઈપી એટલા માટે કે ભાઈ ચલો બે હજાર રૂપિયાની એસઆઈપી ખરીદીએ, કારણ કે આપણે રોજ પેલામાં ના પડતા હોઈએ તો એસઆઈપી એક એવું સેફ ઇન્સ્ટ્રુમેન્ટ હતું.
હા, એ ટ્રેડિંગ નહોતા કરતા, એ મ્યુચ્યુઅલ ફંડ્સ લેતા હતા.
પણ હવે એસઆઈપીને પણ એવું લાગે છે કે ભાઈ મારી એનએવી કેટલી થાય, અને એસઆઈપી વાળા જે છે એને પણ ચિંતા ઘૂસી જશે. એટલે કયા ફંડો આવશે
અને ના, મેઇન પ્રોબ્લેમ એ છે ને કે જ્યારે જો માર્કેટ એક ટકા ડાઉન છે તો એસઆઈપી ચાર ટકા ડાઉન હોય, અને માર્કેટ જો બે ત્રણ ટકા પ્લસ હોય તો એસઆઈપી માંડ એક ટકા પ્લસ થાય. એટલે આ તો થતું જ રહ્યું છે.
આમાં?
એટલે એમાં પછી
પણ આમાં એક વસ્તુ એ પણ આપણે સ્વીકારવી પડે કે આપણે લોકોએ છે ને બહુ આપણા બજારોને ચગાવ્યા કે આ દેશમાં તો ફૂલ ગુલાબી તેજી છે, હવે આ ખરીદી લેજો, શેર બજાર ઉપર જવાનું છે, એક લાખને ટચ થઈ જશે. એ બધા જે પ્રચાર કરનારાઓ હતા ને એમને એવું ન રિયલાઇઝ થયું કે આ એકચ્યુઅલી ગરીબ માણસોના પૈસા છે, મધ્યમ વર્ગના પૈસા છે, મધ્યમ મધ્યમ વર્ગના છે, થોડા ઘણા ઉચ્ચ મધ્યમ વર્ગના લોકોના પૈસા છે, એ બિચારા ડૂબવાના છે.
હમ
એફઆઈઆઈ તો પ્રોફિટ બુક કરીને જાય છે, એ કંઈ એફઆઈઆઈ તો કંઈ લૂઝ કરતું નથી. અહીંયાથી ઉઠાઈને ચાઇનામાં જશે કે બ્રાઝિલમાં જશે કે શ્રીલંકામાં જશે, પણ નુકસાન જે છે એ તો ગરીબ અને મધ્યમ વર્ગનું થઈ રહ્યું છે. જે લોકો બિચારા સસ્તા પેલામાં, જેને કોરોના પછી જે છે ને લબરમુછિયાઓ, જેમને એવું હતું કે આપણે બી કમાઈ લઈએ શેર બજારની તેજીમાં, એ લોકોના પૈસા ડૂબ્યા છે.
નેટિવ પીપલ જે લોકો અહીંયાના છે એને કરોડપતિ થઈએ. નહીં, વેરી ટ્રુ. અને બીજું કે મેઇન પહેલા જેમ કિસાન વિકાસ પત્ર કે પીપીએફ કે પીએફ કે પછી નેશનલ પેન્શન સ્કીમ, આ બધામાં છે ને બહુ ઓછા વ્યાજ થઈ ગયા છે.
એ બધા તો ઇન્સ્ટ્રુમેન્ટ રહ્યા રહ્યા જ નહીં ને હવે. હા
એફડી પણ છ સાત ટકાનું માંડ રિટર્ન આપે છે, એટલે દસ વર્ષે પૈસા માંડ ડબલ થાય છે. એટલે એમને એમ કે જો કદાચ પાંચ વર્ષે આટલું રિટર્ન મળે તો એવી આશાએથી એ લોકો રોકી રહ્યા છે અને એમાં નુકસાન
દેવાંશી, તમે બહુ સાચી વાત કરી. જો તમને કિસાન વિકાસ પત્રમાં ને એમાં મારા પિતા કોલેજમાં હતા અને નિવૃત્ત થયા તો બિચારા કિસાન વિકાસ પત્રમાં અને પેન્શન ફંડમાં ને એ બધામાં પૈસા રોકતા અને હા હા એ સર્ટિફિકેટ લેતા, પોસ્ટ ઓફિસની લાઇનમાં જઈને ઊભા રહેતા અને પાછા સર્ટિફિકેટ લઈને સાચવીને મૂકતા.
એમાં ના રોકે. એનએસસી ના સર્ટિફિકેટ લેતા બધા. યસ,
પછી શેર બજારમાં લોકોને એવું થયું કે શેર બજાર તો મિનિમમ તમને બાર ટકા વળતર આપે જ, એસઆઈપી તમને પંદર ટકા વળતર આપે જ, એટલે લોકો શેર બજાર અને એસઆઈપી ને આ બધા ઇન્સ્ટ્રુમેન્ટ તરફ વળ્યા.
હા, એના વળ્યા એ તરફ.
હવે તમે મને કહો, આજની તારીખે કઈ એસઆઈપી છે એ તમે શેર બજારનું જે છે ને ટોટલ માર્કેટ કેપ જ કેટલું બધું ઘટી ગયું, અને આ માર્કેટ કેપ જે છે એમાં બાર ટકા એ લાવવા માટે અડતાલીસ લાખ કોણ આપવાનું તમને?
યસ,
એટલે ફોર્ટી એટ પર્સન્ટ થાય તો જ તમને આવે ને.
એક્ઝેક્ટલી.
એટલે અઘરું થઈ ગયું દેવાંશી, હું તમને કહું કે આવનારા દિવસોમાં અને આપણા બધા જ પેરામીટર્સ ડાઉન જઈ રહ્યા છે.
હમ હમ હમ
આપણને ખબર નથી પડતી અત્યારે, પણ લોંગ ટર્મ જે છે એ થોડુંક ચિંતાજનક છે. એકસો ચાલીસ કરોડની વસ્તીમાં ચૌદ કરોડ લોકો છે ને એની પાસે જ પરચેસિંગ પાવર છે, બાકી લોકો પાસે નથી.
બિલકુલ. હા, બાકીના લોકો સરકારી યોજનાઓ પર જીવી રહ્યા છે અને સરકારો પછી મન ફાવે ને ક્યારેક રેવડીને પ્રસાદ જેવા નામ આપી રહ્યા છે.
રેવડી બંધ થઈ જશે, હું તમને કહી દઉં. મને વિશ્વાસ છે કે આ રેવડી જે છે સુપ્રીમ કોર્ટમાં ના સુપ્રીમ કોર્ટમાં જે મેટર ચાલી રહી છે મને એ ટ્રેન્ડ જોતા એવું લાગે છે, આપનાથી કોઈ કમેન્ટ ના કરાય, પણ મને કે એવું નથી લાગતું કે લોંગ ટર્મ બધી જ પોલિટિકલ પાર્ટી અંદરખાને સમજે છે કે આ રેવડી જે છે એ લોંગ ટર્મ સારી નથી.
તો એ ક્યાં સુધી આપશે ને કેવી રીતે આપશે એમ? હમ ડિસ્કશન્સ જોતા, હા, આ ખોટી કોમ્પિટિશન છે.
દિલ્હીના મુખ્યમંત્રીએ ના કીધું કે ભાઈ તિજોરીમાં પૈસા જ નથી, ક્યાંથી અમે રેવડી ચૂકવીએ? એટલે આવનારા દિવસોમાં, અને બીજું કે પછી એ કોમ્પેરિઝન પણ થાય ને કે દિલ્હીના લોકોને તમે સાડી ચારસો રૂપિયામાં આપો છો ગેસ સિલિન્ડર, તો પછી બીજા રાજ્યોમાં કેમ નહીં?
અહીંયા કેમ હજાર લો છો? બિલકુલ, યસ,
એટલે આવનારા દિવસોમાં મને લાગે છે રેવડી કલ્ચર બંધ થશે ને બંધ થવું જ જોઈએ.
બહુ જરૂરી પણ છે. Very true.
સામાન્ય માણસને ફાયદો થાય એનાથી મને કોઈ પેલી એ નથી. હા, એટ the same time હા, બિલકુલ નથી.
હા હા, ઈર્ષ્યા કે બળતરા નથી ટૂંકમાં, સાદી ભાષામાં. Thank you so much for joining us, sir.
Thank you,
અપેક્ષા રાખીએ કે આપણે બહુ જ આશાવાદી રહીએ અને આપણા પાસે એ દમ પણ છે ભારત જેટલી વિશાળ વસ્તી ધરાવતા દેશ તરીકે કે આપણે જો બધા ભેગા થઈને પ્રયત્ન કરીએ તો કદાચ કંઈક સારું કરી શકીએ છીએ. વૈશ્વિક ખતરાઓની અસર તો ડેફિનેટલી રહેવાની છે. Thank you.
ધન્યવાદ.